મામલદાર સાહેબ તમે વાકેફ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછીયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાર્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે એને પીઠમાં વાગ્યું આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં ને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણસ મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કા તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગત માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માગવા જવાનું આખી ઘટનામાં ત્રણસો ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા હું લખિતમાં આપવાનો છું તમે આની પર સો મોટો કોપ જન્સ લો તમારી પાસે મેજિસ્ટેરિયલ પાવર છે તો કઈ ખાલી એકસો ની અરજીઓ પર સહી કરવાના જ છે એકસો એકતાવન આવીને સહી કરી આવીને સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેરકાયદેસરનો લાઠીચાર્જ કર્યો આપના ધ્યાનમાં સાહેબ લાઠીચાર્જ કરતા પહેલા

પરવાનગીથી બળ પ્રયોગ કરો લાઠીચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશન અમરેલીની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ વાળાને સુળીએ ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલે તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી સુઓ મોટો કોગ્નિજન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે જતન કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓ એ કયો ગુનો કર્યો સીસીટીવી ને દેખાય છે આમ દંડા મારી મારીને તોડી નાખે છે એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે બરાબર છે પણ હવે તો જે થાય સમય સંજોગ ઉજી પડે અરે સમય સંજોગ તો શું માથું આજે મને ઉશ્કેરાટ આવી જાય ને હું આ ટેબલ ઉપર આટ પછી કાચ તોડ નાખું તો યાજબી છે

પોલીસ પ્રમાણે સાત થી આઠ હજાર વારમાં ભેગા થઈ શકે એક મિનિટમાં દસ મિનિટમાં એક કલાકમાં આવડી મોટી પોલીસ આઈબી તંત્ર શું કરતું હતું એમને ખબર પડી આઈબીને કે વિછીયા આઠ હજાર લોકો આવવાના છે નાકાબંધી કેમ નો કરી માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસ મોઢસો માં વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું નાકાબંધી કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનેથી આવે પોલીસે ઈરાદાપુર ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડે કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂક છે છતાં એમ પગલા નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કઈ રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરી એડવાન્સમાં ગામડે પછી બહારની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગરથી કોઈ બધા ગેરકાનૂની બાહેતરી આપી અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકો ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને નહીં તો પોલીસ ના મનની વાત જનતા ને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકો ને એડવાન્સમાં પોલીસ ના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના હાથા બનીને બેઠા છે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો

તો મરી જાય કોઈ માણસને બેસણામ સાહેબ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં આવેલા માણસોની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહીં બોલો તમે આ પોલીસને એક શબ્દ નહીં કહો કે બેસણા માંથી કેવી રીતે પકડાય ઓલા ભાઈ કોણ હતા મને બોલાના જમાય મુકેશભાઈ સોલંકી કરવા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપડા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ બિંધુ શોક નઈ મને એમ કયો આપણામાં ખરખરો હોય કે ન હોય

અને દમ ડાટી મારીને ગાડીઓ છોડે છે ત્યાં કારખાના છે વિછાની બજારમાં લોકો હીરા હશે છે એક તો વેપારી શું નામ ઓલા સીસીટીવી વાળા દશિન અ તેરો સનાળીનો ગામના એક આગેવાન છે પટેલ છે વિદેશ પટેલ અરણિયા અરણિયા એ એનું ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો

પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી અને બે ત્રણ જણા હાથે ફ્રેકચર છે ઉલ્ટા ની ત્રણસો હાથા આ ભાઈનો દીકરો લઈ ગયા પથ્થર મારો પાંચ વાગ્યા પછી ગયા કોરો કાગળ લાવો તો હું સાહેબ તમને આરટીઆઈ આપું છું કે તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશનની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઊભા રાખીશ આ હું તમને કહેતો જ આવું છું પોલીસને જેનો આઠો બનવે બની એ અમે રાજકીય રીતે જોઈ લઈશું વગર પરમિશન લાઠી ચાર્જ કેવી રીતે થયો તમારો આઉટવર્ડ નંબર પોલીસનો ઇનવર્ટ નંબર વાયરલેસ કમ્યુનિકેશનની ડિટેલ હું તો માગું છું તમારે મને દેવાની છે મારા નામજોગ માગું છું આટલી હદે ગરીબ માણસો પર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશી બેઠા છીએ આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસ હોત આપણા મા બાપ મજૂરી કરતા હોત બે ધોકા મારે તો કેવું લાગે આપણને આપણે ભણેલા છીએ અપેક્ષા છે સમાજ ને દેશને લોકતંત્ર ને આપણે કઈક સારું કામ કરશું આપણી પાસે અપેક્ષા છે આપણે ન હોત તો કોની પાસે અપેક્ષા રાખે તો મામલતદાર પાસે અપેક્ષા છે કે સમાજનું ધાંભલ છે તમે તો કોઈ સુવો મોટો કોક જ નથી લીધું તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલ અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગ ની ફરિયાદ આપવી જોઈએ સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું જોઈએ ઘનશ્યામભાઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટરના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ રેબિંગની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ લેન્ડ્રેબિંગની થોરિયાળીમાં જમીન ખાલી કરવાનું કેમ જેસીબી લઈને નથી જાતા તો લેન્ડ રેબિંગ થયું છે સરકારી જમીન છે તમે મામલતદાર છો મહેસૂલ અધિકારી તમારી ફરજ છે ઘનશ્યામભાઈ તો આલો હવે આ દુનિયામાં નથી તમે તો છો ને તો લેન્ડ રેબિંગની કાર્યવાહી રિપોર્ટ કોણ આપશે

આ લેન્ડ લેન્ડ ગ્રેબિન પહેલાં તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી હમ ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિન થઈ હું એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું તું ઘશ્યામભાઈ અને આ તેવીસ આ બે હજાર બાવીસ તેવીમાં લેન્ડ ગ્રેબિન હામી કરવામાં આવી તો ઘનશ્યામભાઈનું મર્ડલ છે હમ તો આના જવાબદાર કોણ સરકારી માણસો જમીન સરકારી છે મામલતદારની જવાબદારી હતી તમારે મામલતદારો એક જાગૃત માણસ અરજી કરે તો બિહાર છે અને આપણે બિહાર બનાવવું છે મામલતદારો ને બધા એટલા માટે રાખે છે ગુજરાત બિહાર બની જાય સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં કોઈ વસ્તુ નહીં અને ઉલટાનું ઉપર નાખ્યું આ વસ્તુ ભૂલી ગયા પણ બીજા બીજા આમાં કઈ આવી ગયા બધા જે વસ્તુ છે હું તમને કહું તોમતદાર જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન આવે સાચી વાતી તો અહીંયા જો દારૂ વ્યવસાય ગૌસરે દબેલા અંગ્રેજો નહીં હોય મુઘલો હશે મુઘલ ઔરંગઝેબ નું શાસન છે અને ચોરી એટલી છે

પોલીસે વગર પરમિશન ને ઓથોરાઇઝ પરમિશન વગર લાઠી ચાર્જ કર્યો છે જે કઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેતરી આપો મારે જે રજૂઆત છે મારે લેખિત આપી દો એટલે એ આ રે લેખિત રજૂઆત લ્યો આ લ્યો વાંચી લ્યો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો ભાઈ એક ઝેરોક્સ કાઢજો ત્યાં છે

Well we're not still

એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ માલ લઈ જાશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇન્વર્ટ જે કઈ સાચું કરજો પેલી નકલ આવી ありがとうい

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવીને જે ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછી જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે ઝુલમ કરવામાં બાકી ન જ રાખ્યું હજુ તો એને શું લોહીના તરસ્યા થયા છે એટલે પોલીસ ગાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકો ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા છે એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આ આની ઉપર સાહેબ તમે ઉઘરાણી લેજો સાહેબ સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લખી જવાબ આપશો હવે આ મુદ્દા ઉપર ત્યાં હું બહાર રાહ જોઈશ મોટરસાયકલ ના સાહેબ સોગંડામાં શું ના દેવાનો કાંઈ નથી દેવાનું ખોટી વાત છે સોગંડામાં બધા કરાવવા ડરાવવાની વાત છે ડરાવવાની કોઈ સોગંડનામું નો આપતા આપણે જઈએ સ્ટેમ્પ ઉપર કરાવ્યો તમે સાહેબ મને લેખિતમાં જે કાંઈ બાહેદરી આશ્વાસન જવાબ રજૂ કરવા માંગતા હોય એટલે હું રાહ જોઉં છું રજૂ જે રજૂઆત અમે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ ને બધી પહોંચાડી તાલુકા મેજિસ્ટ્રેટ તો તમે છો ને સાહેબ પણ નિર્ણય તમારે લેવાનો કે જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન છે સ્વતંત્ર તો છે નહીં

એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેજો એવી આશા રાખું છું ખુબ ખુબ આભાર સાહેબ તમારો